Junagadhના વિસાવદરમાં પેટા ચૂંટણીની તૈયારીઓ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંદાજે 94 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં રસ્તાઓ, પાણી પુરવઠો, ડ્રેનેજ સિસ્ટમ અને અન્ય જાહેર સુવિધાઓનો સમાવેશ થાય છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી જાહેર સભામાં મુખ્યમંત્રીએ મતદારોને સંબોધન કર્યું અને રાજ્ય સરકારની વિકાસલક્ષી યોજનાઓ વિશે જણાવ્યું. આ સભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા અને Junagadh જિલ્લાના ભાજપના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો Junagadhના વિસાવદરમાં પેટા ચૂંટણીની તૈયારીઓ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંદાજે 94 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં અનેક બાબતોનો સમાવેશ થાય છે. રસ્તાઓ, પાણી પુરવઠો, ડ્રેનેજ સિસ્ટમ અને અન્ય જાહેર સુવિધાઓનો સમાવેશ થાય છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી જાહેર સભામાં મુખ્યમંત્રીએ મતદારોને સંબોધન કર્યું અને રાજ્ય સરકારની જે વિકાસલક્ષી યોજનાઓ છે તેના વિશે જણાવ્યું હતું. તો આ સભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા અને Junagadh જિલ્લાના ભાજપના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. પેટા ચૂંટણીના પડઘમ વચ્ચે સીએમ વિસાવદરમાં છે અને તેમણે જાહેર સભાને સંબોધન કર્યું હતું. કરોડોના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવનાર છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, મુખ્યમંત્રી વિસાવદરમાં છે, શું વિગતો છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે વિસાવદર અને કડીની પેટા ચૂંટણી યોજાવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. થોડાક સમયની અંદર કેન્દ્રના ચૂંટણી પંચ દ્વારા 6 રાજ્યના 8 વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થવાની છે, જેમાં વિસાવદર અત્યારે ટોપ ઉપર છે અને વિસાવદરની ચૂંટણીને લઈ આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા ઘણા સમયથી ઉમેદવાર જાહેર કરી અને પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. હવે ચૂંટણી જાહેર થાય તે પૂર્વે મતદારોને રીઝવવા માટે આજે વિસાવદરમાં મુખ્યમંત્રી પહોંચ્યા છે અને મુખ્યમંત્રી દ્વારા કરોડો રૂપિયાના વિકાસ કામ છે તેની જાહેરાત કરવામાં આવી છે, લોકાર્પણને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. હવે ટૂંક સમયમાં ચૂંટણી યોજાવાની છે. વિસાવદરના જે મતદારો છે તે દર વખતે ચૂંટણીમાં અપસેટ સર્જવા માટે ખૂબ જ શાણા અને હોશિયાર માનવામાં આવે છે. આ વખતે પણ ભાજપ કોઈ પણ કારણો, કોઈ પણ હિસાબે સીટ કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. જ્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા, તેઓ હાલ ગામડાઓ ખૂંદી રહ્યા છે અને લોક પ્રતિસાદ છે તે મેળવી રહ્યા છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે આજે મુખ્યમંત્રી ખુદ વિસાવદર આવ્યા અને કરોડોના વિકાસ કામની જાહેરાત કરી અને મતદારોને રીઝવવા માટેનો એને પ્રયાસ કર્યો છે. હવે મતદારો છે તે કઈ તરફ ઝોક રહેશે તે પણ ખૂબ મહત્વનું છે. મુખ્યમંત્રીની મુલાકાત, આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થયા, આગામી ટૂંક સમયમાં ચૂંટણી જાહેર થવાની, આ તમામ જે ઘટનાઓ છે તેને લઈ રાજકીય નિષ્ણાંતો છે તે અનેક ગણિત માંડી રહ્યા છે. કેમ કે વિસાવદરના મતદારો શું કરે તે ખૂબ જ કહેવું મુશ્કેલ હોય છે. આ વખતે વિસાવદરના મતદારોના મનમાં શું છે, કોને ધારાસભ્ય બનાવવાના છે તેને લઈ હાલ અનેક અટકળો છે તે ચાલી રહી છે. જી.
જી જી જી, આભાર હિરેન સમગ્ર માહિતી.